શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. નવરાત્રિના 9 દિવસોમાં માતાજીના 9 સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાંથી આપણે આજે પાંચમા દિવસના માતાજી સ્કંદ માતાજીની કથા વાર્તા સાંભળીશું તથા તેના સ્વરૂપ વિશે પણ જાણીશું. આ સ્કંદ માતાની ઉત્પત્તિ કઈ રીતે થઈ હતી તથા તેમની પૂજા કઈ રીતે કરવી, તેનું શું ફળ મળે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મા દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામેથી ઓળખવામાં આવે છે. આ ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેય નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમાર અને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમનું વાહન મયુર છે તથા તેમને મયુર વાહન નામે પણ અભિહિત કરવામાં આવ્યા છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી સ્કંદ માતાની જય. સિંહાસન ગતા નિત્યમ પદ્માવિંત કરણહયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. જે નિત્ય સિંહાસન ઉપર વિરાજમાન છે, જેમના બંને હસ્તમાં કમળો શોભી રહ્યા છે, તે યશસ્વિની મા ભગવતી સ્કંદમાતા દુર્ગાદેવી સદા કલ્યાણદાયિની હો. મા દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. આ ભગવાન સ્કંદકુમાર કાર્તિકેય નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ પણ બન્યા હતા. પુરાણોમાં કુમાર અને સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમાર અને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમનું વાહન મયુર છે તથા તેમને મયુર વાહન નામે પણ અભિહિત કરાયા છે. આજ ભગવાન સ્કંદના માતા હોવાને લીધે મા દુર્ગાજીના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામે ઓળખવામાં આવે છે. તેમની ઉપાસના નવરાત્રિ પૂજાના પાંચમા દિવસે કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત થાય છે. તેમના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળરૂપે એમના ખોળામાં બેઠેલા હોય છે. સ્કંદ માતૃ સ્વરૂપિણી દેવીને ચાર ભુજાઓ છે. જેઓ જમણી બાજુની ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને ખોળામાં પકડી રાખે છે અને જમણી બાજુની જે નીચેની ભુજા જે ઉપર તરફ ઉઠેલી છે તેમાં કમળ પુષ્પ છે. ડાબી બાજુની ભુજામાં તેમના સ્વરૂપમાં સ્કંદજી બાળ સ્વરૂપે તેમના ખોળામાં બેઠેલા છે. સ્કંદ માતૃ સ્વરૂપિણી દેવીને ચાર ભુજાઓ છે. જમણી બાજુની ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને ખોળામાં પકડી રાખે છે અને જમણી બાજુ જે ઉપરની નીચેની ભુજા છે તે ઉપર ઉઠેલી છે, તેમાં કમળ પુષ્પ છે. ડાબી બાજુની ઉપરવાળી ભુજા વરમુદ્રામાં છે તેમજ નીચેવાળી જે ભુજા ઉપર ઉઠેલી છે તેમાં પણ કમળ પુષ્પ ધારણ કરેલું છે. તેમનો વર્ણ પૂર્ણતઃ શુભ્ર છે. તેઓ કમળના આસન પર વિરાજમાન રહે છે, આથી તેમને પદ્માસની દેવી પણ કહેવામાં આવે છે. સિંહ પણ તેમનું વાહન છે. નવરાત્રિ પૂજનના પાંચમા દિવસનું પુષ્કળ મહત્વ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. વિશુદ્ધ ચક્રમાં અવ્યવસ્થિત મનવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓનો લોપ થઈ જાય છે. તે વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધતો હોય છે. તેનું મન સમસ્ત લૌકિક, સાંસારિક, માયિક બંધનોમાંથી વિમુક્ત થઈને પદ્માસનમાં મા સ્કંદ માતાના સ્વરૂપમાં પૂર્ણતઃ તલ્લીન થઈ જાય છે. આ સમયે સાધકે પૂર્ણ સાવધાની સાથે ઉપાસના તરફ આગળ વધવું જોઈએ. તેણે પોતાની સમસ્ત ધ્યાનવૃત્તિઓને એકાગ્ર રાખી સાધના પથ પર આગળ વધતા રહેવું જોઈએ. મા સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની સમસ્ત ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય છે. આ મૃત્યુલોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે. તેના માટે મોક્ષનું દ્વાર આપોઆપ સુલભ થઈ જાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાળરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપોઆપ થઈ જાય છે. આ વિશેષતા કેવળ એમને જ મળે છે, જેથી સાધકે સ્કંદ માતાની ઉપાસના તરફ વિશેષ લક્ષ્ય આપવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને કારણે તેમનો ઉપાસક અલૌકિક તેજ અને ક્રાંતિથી સંપન્ન થઈ જાય છે. એક અલૌકિક પ્રભામંડળ અદૃશ્યપણે સદૈવ તેમને ચતુર્વિધ પરિવ્યાપ્ત રહે છે. આ પ્રભામંડળ પ્રતિક્ષણ તેના યોગક્ષેમનું નિર્વહન કરતું રહે છે. માટે આપણે એકાગ્ર ભાવે મનને પવિત્ર રાખી માનું શરણું લેવા પ્રયત્ન કરવો જોઈએ. આ ઘોર ભવસાગરના દુઃખોમાંથી મુક્તિ પામીને મોક્ષનો માર્ગ સુલભ કરવા માટે આનાથી ઉત્તમ ઉપાય બીજો કોઈ નથી. બોલો શ્રી સ્કંદ માતાની જય. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ.